હાલની જે પરિસ્થિતિ છે તેને ધ્યાનમાં રાખતા અને બનતા ગુનાઓને અટકાવવા માટે Vadodara શહેર પોલીસ દ્વારા સિક્યુરિટી ઇન્ચાર્જ સાથે અ, મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના અલગ અલગ મોલ, જેમ કે અ, ઇનઓર્બિટ મોલ છે, આઇનિક આઇનોક્સ મોલ છે, એસીવાય સેન્ટર સ્ક્વેર મોલ છે, સાથે ગોત્રી હોસ્પિટલ છે, અ, તેની સાથે એલેમ્બિક કંપની, આ તમામના જે સિક્યુરિટી ઇન્ચાર્જ છે તેમની સાથે એક મિટિંગ કરવામાં આવી. અ, તેમની પાસે જે સિક્યુરિટી માટેના સાધનો છે તથા સિક્યુરિટી માટેનો જે સ્ટાફ છે તેઓને અલર્ટ મોડ પર રહેવા માટે સૂચના આપવામાં આવી છે. તમામ જે સાધન સામગ્રી કે જે સુરક્ષા માટે ઉપયોગમાં લેવામાં આવતી હોય છે તેને અલર્ટ મોડમાં રાખીને કામ કરવા માટે, કોઈ પણ ઇનપુટ જણાઈ આવે, શંકાસ્પદ કોઈ પણ ઘટના ઘટે, શંકાસ્પદ કોઈ પણ વ્યક્તિ જણાઈ આવે તો તાત્કાલિક ધોરણે પોલીસને જાણ કરવા માટે સૂચના આપવામાં આવી છે. અ, તાત્કાલિક પોલીસ અને અન્ય ડિપાર્ટમેન્ટનો સંપર્ક તેઓએ કરવો જોઈએ, આ માટેની સમજ આપવા માટે આ ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.